રંગલી આવે. રંગલાની જોડે જુઓ રંગલી આવે.
એ રંગલી, ક્યાં ગઈ હતી?
હા રંગલા, તેલ લેવા.
એટલે લોકો ગાંઠિયા લેવા જાય, ભજીયા લેવા જાય, પીઝા લેવા જાય, આઈસ્ક્રીમ લેવા જાય, આ તેલ લેવા જાય. એ ગાંડી થઈ ગઈ છે.
એટલે ગાંડી નથી થઈ, તેલ જ લેવા ગઈ હતી.
એટલે તેલનું શું કામ હતું અહીં વળી?
છોકરાઓ, રસોઈમાં તેલ જોઈએ કે નહીં? મેડમ, દાળ શાક રોટલીમાં તેલ જોઈએ કે નહીં? અને રંગલા, બધાને રેવા દે. તારે ભજીયા ખાવા હોય તો શું પાણીમાં તળવાના?
એટલે આ તો પાણીમાં ભજીયા બનાવવાનું કે છે. જેમ પેલી પાણીમાં ભેંસ જાય ને ધીમે રહીને, એમ ભજીયું પાણીમાં જાય તો કેવું થાય? એવા ભજીયા કોઈને ભાવે?
રંગલાને ભાવે.
એ મને નહીં ભાવતા હો, તું તાર એકલી બેઠી બેઠી ખા, પણ મારા માટે તેલ લેવા જા.
રોજ તેલ લેવા જાય.
હા, પણ મોડી કેમ આવી?
એટલે રંગલા, તેલ લેવા ગઈ પછી આ ગામમાં લાંબો લટાર મારતી મારતી આવી અને જોવા ગઈ હતી કે અહીંયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે કે નહીં.
હા છે.
અને બીજું શું જોઈને આવી ખબર છે?
શું?
કેટલા ભાઈઓ બહેનો, નાના નાના છોકરાઓ માનસિક રોગોથી પીડાય છે કે નહીં એ જોવા ગઈ હતી.
હા હા મત હા, કામની વાત કરી. આપણા ગામના લોકો છે ને બધા તનથી ને મનથી તંદુરસ્ત હોવા જોઈએ, મજબૂત હોવા જોઈએ, ખડતલ હોવા જોઈએ. હોવા જોઈએ કે નહીં? અને જો ખોખલું ખોખલું ગામ હોય તો હાવ માય કાંગલા જીવન જીવાય ના જીવાય. એના કરતા છે ને નહીં ભણવું સારું. સાચું કે નહીં? હા, તો બધા મજબૂત બનવું જોઈએ ને, તો આપણા ઘરનું ભલું થાય ને ગામનું ભલું થાય. થાય કે ના થાય? હા, તો તમે બધા ભલું કરશો ને, મજબૂત બનશો ને? હા, તો રંગલી, આપણે છે ને અહીંયા એનું સરસ મજાનું નાટક ભજવવાનું છે. નાટક, નાટક.
શું? એટલે અહીંયા નાટક છે?
હા,
હા, તો મને કેમ ખબર નથી?
પણ તું તો પેલું તેલ લેવા ગઈ હતી ને?
એ હા, હું તો ભૂલી જ ગઈ.
હે ને, ભૂલી ગઈ. હા, તો આપણે નાટક ચાલુ કરી દઈએ.
ઓલે રંગલા, આટલા બધા નાટક માટે ભેગા કરે તો શાંતિ રાખ, શાંતિ રાખ.
હા
આપણા મેડમ છે જેટલા ક્યાં ક્યાંથી બધા જોતા હોય, એના નાના નાના છોકરાઓ છે ને બધા, આ બધા આપણા મુંગેરા મહેમાન છે.
હા,
એટલે આપણે સૌથી પહેલા તેમને ભારતીય સંસ્કૃતિ પ્રમાણે રામ રામ, જય શ્રી કૃષ્ણ અને સલામી આપી દઈએ.
એકદમ સાચી વાત છે. આ આપણો સંદેશો લઈને ઘરે ઘરે, ગામે ગામ ને બધે જવાના છે, તો બધાને સલામ કરીએ. તું તૈયાર ને?
એ સલામ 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 સલામ, નાના ને નાની સલામ, મોટા ને મોટી સલામ, જાડા ને જાડી સલામ, પતલા ને પતલી સલામ, ઠીંગણા ને ઠીંગણી સલામ, લાંબા ને લાંબી સલામ, સલામ સલામ સલામ.
રંગલા, અરે રંગલા, સલામ ક્યારની પતી ગઈ છે?
અરે શું ક્યાં ની પતી ગઈ? હું તો આમ જો ફરી વાર ભૂકંપ આવ્યો, ભુજમાં આવ્યો તો એમ.
અલે હું ભૂકંપ છું.
એટલે આ ભૂકંપ નથી, આ તો છે ને જ્વાળામુખી ભપ કરીને હળગે ને બધું બાળી મૂકીએ પોલિસ્ટર.
તો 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 ફરીથી જ્વાલામુખી બતાવી દઉં.
અરે ના, મારું પોલિસ્ટર બાળી જશે.
એ રંગલા, રંગલા, શાંતિ રાખ. હવે આ બધા શેના માટે ભેગા કર્યા?
એ માનસિક
એ હું તમને કહું ધબ્બા ધબ્બી.
આવા આવશે.
તો બાળકો, અમે તમારી પાસે બે વાતની સમજણ આપવા આવ્યા છીએ. પહેલી સમજણ આપવાની કે માનસિક રોગ કોને કહેવાય, માનસિક કેમ થાય છે અને સરકાર આ માનસિક રોગમાં જે મદદ કરી છે એની જાણકારી તમને આપવાની. તમને એટલા માટે આપવાની કે તમારા દ્વારા અમારે તમારા ઘર, કુટુંબ ને સમાજ સુધી ફેલાવવું. તો પહેલી વસ્તુ વાત કરું કે માનસિક રોગ એટલે શું? માણસને બે પ્રકારના રોગ થાય, એક શારીરિક ને બીજા માનસિક. તમે લોકો ટીબી, ટાઇફોઇડ, કેન્સર, કોવિડ આ બધા નામ તો સાંભળ્યા છે ને? ઘણા આજે આપણે તમે આજે બધા કોઈ પેશન્ટ બી છે, કોઈકને કેન્સર હશે, કોઈ હશે ને બંધ, તો આ બધા રોગ જે છે ને એ આપણા શરીર સાથે સંકળાયેલા છે, એટલે એને શારીરિક રોગ કહેવાય. પણ અમુક રોગ એવા છે જે આપણા મગજ સાથે સંકળાયેલા છે. મગજ સાથે એટલે સંકળાયેલા છે કે આપણે જન્મ લઈએ ને ત્યાંથી આપણા છેલ્લા શ્વાસ સુધી, માણસ જન્મે ત્યાંથી મૃત્યુ સુધી આ ભગવાને જે મગજ બનાવ્યું છે ને એવું સરસ કામ કરે ને કે એને કોઈ દવાની રિપેરની જરૂર ના પડે, ચાલ્યા જ કરે મશીનની જેમ. મગજ બરાબર ચાલે એટલે આપણું શરીર બરાબર ચાલે, કારણ કે શરીર ઉપર કંટ્રોલ મગજનો છે. મગજ જે હુકમ કરે એ પ્રમાણે આપણે વર્તીએ છીએ. એટલે શું, મગજ બરાબર હોય, સાબુ ચાલે, આપણે સામાન્ય જીવન જીવીએ. જેમ અત્યારે હું બોલી રહ્યો છું, તમે સાંભળી રહ્યા છો, આપણે થોડી પછી અમારો કાર્યક્રમ પૂરો થશે, અમે જતા રહીશું, તે પાછા ભણવા બેસીએ છીએ. આમ સામાન્ય જીવન આપણે જીવીએ છીએ. પણ ક્યારેક કેટલાક કારણોસર મગજના કામમાં ગરબડ થઈ જાય છે. ગરબડ એટલે થઈ જાય છે કે કારણોના કારણે આપણે જે ભગવાને રસાયણ મૂક્યા છે ને મગજમાં, એ બધા ભેગા થઈ જાય છે, એનું કામ ઊંધું ચતું થઈ જાય છે. હવે થાય શું, દાખલા તરીકે આપણે પાણી અને તેલ બે ભેગા થઈ ગયા હોય તો શું થાય? કોઈ કામનું ના રહે ને, ન પાણી મારે ન તેલ મારે, ઢોળી દેવું પડે આપણે. એવું આ મગજનું થાય છે. મગજમાં જે ગરબડ થાય ને એના કારણે આપણે જે સામાન્ય જીવન જીવતા હોય ને એના કરતાં ઊંધું કરીએ. એટલે શું થાય, માણસનું વાણી વર્તન વ્યવહાર બદલાઈ જાય. અને આ માણસનું વાણી વર્તન વ્યવહાર બદલાય એ જ માનસિક રોગ.
પણ થાય છે શું કે આપણે તાવ આવ્યો હોય, શરીર ગરમ થાય, ખબર પડે કે તાવ આવ્યો, આંખમાંથી પાણી પડે, નાકમાંથી પાણી પડે, માથું દુખે તો ખબર પડે આ શરદી થઈ આપણને, છાતીમાં દુખે તો એમ થાય ભાઈ હાર્ટની કોઈ તકલીફ, આવું ખબર પડે છે. પણ માનસિક રોગની ખબર નથી પડતી, એના કોઈ ચિહ્નો નથી હોતા, દેખાય નહીં. એ ધીરે ધીરે માણસના શરીરમાં ઉતરે, આગળ વધે. એટલે ભાઈ આપણે ખબર નથી પડતી એટલે માણસનો આપણે સાચો ઈલાજ નથી કરી શકતા. તો માનસિક રોગના ચિહ્નો કઈ રીતે ખબર પડે? માણસનું વર્તન બદલાણું તો તમે જોતા હશો રસ્તામાં ઘણી વાર બન્યું હશે કે કોઈ ભાઈ બહેન ચાલતા જતા હોય, અચાનક એને ખેંચ આવે, ફીટ આવે, પડી જાય, દાંત જકડાઈ જાય, મોઢામાંથી ફીણ નીકળી જાય, શરીર લાકડા જેવું થઈ જાય. અથવા તો તમારા ગામમાં સાંભળ્યું છે કે ફલાણા ભાઈએ આપઘાત કર્યો. અરે કાલ સાંજે તમે ગલ્લે ભેગા થયા હતા પાનના અને આપઘાત કરી નાખ્યો. અથવા તો તમારા જેવા નાના બાળકો દસમા બારમાની ધોરણની પરીક્ષા હોય ત્યારે તો ખાસ ખૂબ મહેનત કરતા હોય અને અચાનક ખબર પડે કાં તો ઘર છોડીને ભાગી ગયો, કાં તો ફાંસો ખાઈને મરી ગયો. અથવા તો કોઈ માણસ હસતો રમતો એકદમ ઉદાસ થઈ જાય, ચૂપચાપ પડ્યો રહે, ન બોલે, ન ચાલે, ન ખાય, ન પીવે, કોઈ જવાબ ના આપે, એક બાબલું પડ્યું એમ પડ્યું રહે. અથવા અચાનક હસતો રમતો માણસ અચાનક ગાંડો થઈ જાય, અચાનક ગાંડો થઈ જાય, કપડાં ફાડી નાખે, ગાળો બોલે, ઝઘડા કરે, વ્યસન. તો આ બધા જ્યારે આવું વર્તન થવા માંડે ત્યારે સમજવું કે આ માનસિક રોગ લાગે. પણ આપણે શું કરીએ છીએ, એને સંબંધ નથી પડતો, માનસિક રોગ કહેવાય, એટલે આપણે બીજું દોરા ધાગા મંત્ર તંત્રમાં પડી જઈએ છીએ. સરવાળે એનો સાચો ઉપાય થતો નથી, સાચો ઉપાય નથી થતો, એટલે ઈલાજ થતો નથી, આખી જિંદગી માણસ એ રોગમાં પીડાતો જતો રહે છે. તો આ માનસિક રોગ થવાના કારણ શું? તો ઘણા બધા કારણો તો છે, પણ આપણે તમારી બાળકો સાથે વાત કરીએ છીએ, બાળકને લઈએ તો બે ત્રણ કારણ એવા છે જે તમારે જાણવા જોઈએ કે જેથી માનસિક રોગ. પહેલું કારણ છે ચિંતા. અંગ્રેજીમાં સ્ટ્રેસ કહીએ, ચિંતા કહીએ, ઉપાધિ કહીએ, વ્યાધિ કહીએ, મનની મૂંઝામણ કહીએ, આ જે બધું કોઈ અલગ અલગ નામ છે, પણ ચિંતા ચિંતા એક માનસિક રોગ છે. પણ ચિંતા ના હોય એવું જગતમાં કોઈ છે જ નહીં. દરેકને ચિંતા છે, નાનું મોટું, સ્ત્રી પુરુષ, જુવાન તું બધાને જેવું જેનું કામ હોય એવી એની ચિંતા હોય. ખેડૂતને ખેડૂતની ચિંતા હોય, વેપારીને વેપારી. પણ તમારી વાત કરીએ તો તમે બાળકો છો, તમારું ભણવાનું કામ છે, તો તમને તમારા ભણતરની ચિંતા હોય. એ અત્યારે તમે પ્રાઇમરી સ્ટેજે છો ને, એટલે આ ચિંતાની ખબર નહીં પડે. પણ જેમ જેમ તમે આગળ વધતા જશો ને, તમારા સ્ટાન્ડર્ડ પાંચ છ સાત એમ ભણતા જશો, એમ તમારું ભણતર અઘરું થતું જશે થોડું. એમ કરતાં કરતાં જેવા દસમામાં આવશો ને એટલે તમને ચિંતા લાગશે. કારણ કે દસમામાં આવશે તમને મમ્મી પપ્પા કહે, ભાઈ ધ્યાન રાખજો, તારે પર્સન્ટ લાવવાના છે, તારે ડૉક્ટર થવાનું છે, તારે એન્જિનિયર થવાનું છે, પાસ ને સારા ટકા જોઈએ. બસ ત્યાંથી ટેન્શન શરૂ થાય બાળકને.
કારણ કે દરેક મા બાપની ઈચ્છા હોય કે પોતાનો દીકરો દીકરી સારું ભણે, અને હોવી જ જોઈએ ને, આપણા મા બાપ આપણા માટે ભલું ઈચ્છતા હોય ને. પણ અજાણતા એ મા બાપોને એ ખ્યાલ નથી હોતો કે મારે દીકરાને એન્જિનિયર, ડૉક્ટર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બધું બનાવવું છે, પણ ખરેખર મારા દીકરાની એ ભણવાની કેપેસિટી કે લાયકાત છે કે નહીં ખબર છે નથી થતી હોતી. અને જો બેટા, દરેકની ભણવાની કેપેસિટી સરખી ના હોય. તમારા રિઝલ્ટ આવતા હશે ને પરીક્ષામાં આવતા હોય ને, કોઈકને નેવું ટકા હોય, કોઈને બાણું ટકા હોય, કોઈને પંચ્યાસી હોય, કોઈને અઠ્ઠાવન હોય, બિચારો કોઈ નબળો હોય તો નાપાસે થયો હોય. તો દરેકની ભણવાની શક્યતા સરખી ના હોય. પણ મા બાપની ઈચ્છા છે કે મારે ડૉક્ટર થવું, એટલે પેલો છોકરો ચિંતામાં પડી ગયો. એને ભણતરની ચિંતા ના હોય, એને પર્સન્ટેજની પાસ થવાની ચિંતા હોય. મૂંઝાય, ધીરે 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 એનું વર્તન બદલી જાય, એકલ થતો જાય, ખાવા પીવાનું ભાન રહે. મા બાપને એમ થાય મારો દીકરો દસમા ભણે છે, મહેનત કરે છે, એ મહેનત એ નથી કરતો, મહેનતના મગજમાં ચાલી. હવે શું કાં કે જે છોકરો દાખલા ગણતા આંગળીના વેઠા ગણતો હોય, પાંચ વાક્ય અંગ્રેજીના યાદ ના રહેતા હોય, બે સ્પેલિંગ યાદ ના હોય, એક પ્રમેય યાદ ના હોય, એક પ્રયોગ ના હોય, આવો નબળો વિદ્યાર્થી કઈ રીતે ડૉક્ટર કે એન્જિનિયર થઈ શકે? આજ હાલ છે અમારે બાપા દાદાના વેણ. હવે આપણે એમને કહીએ આ હું અમારના પર્વ ભલામણા કરો, તો કઈ તને ખબર ના પડે અમને એવા પડ્યા, અમે આ ન લઈએ અમારું પેટ સાફ ના રહે, અમારું મગજ ના ચાલે, અમારો દાડો. અરે પણ ભાઈ હજાર જાતના બહાના બનાવે ખાવા, પણ એ નથી વિચારતા કે આપણા ઘરમાં બહેનો દીકરીઓ છે, માતાઓ છે, એમને તો કોઈ વ્યસન નથી, બહેનો દીકરીને કોઈ વ્યસન નથી ને, તો એમનો દાડો કેમ સારો જાય છે? સવારના પહેલાં સૌથી ઉઠે બહેનો, સૌથી છેલ્લે સુવે બહેનો, કામ બધું એ કરે ને તમને ત્યાં વાદા પડે તો કે અમને એવા એવા ક્યાંથી પડ્યા? તમે એવા પાડ્યા એટલે પડ્યા. અમારા જેમાં શું થાય કે નાના નાના બાળકો તમારા ઘરે કહેતા છે વડીલો, લે જા મારી બીડી લઈ આય, મારો માવો લે, થાય મોકલે છે ને, મોકલે મોકલે વડીલ મોકલે, આપણે જવું પડે ભાઈ, મા બાપ છે ના તો પડાય નહીં. પણ બધા નહીં, કેટલાક છોકરાઓ એમાંથી જ વ્યસને ચડી જાય છે. એમને ઘરે ઘરે મોબાઈલ જોઈએ છે. તમે જોજો આપણા ઘરમાં ચાર જણા ચાર અલગ મોબાઈલ ખૂણામાં બેઠા છે. પહેલાં આપણે તો સાંજના ટાઈમે બધા સાથે બેન જમવા બેસી હતા, પણ વાતો કરતા. હવે જો માણસ ગોતવા પડે, હાલે ભાઈ જમવાનો ટાઈમ થયો, એમ અમે આવું છું, મારા ગેમ પતાવીને આવું છું. હા હાલ થઈ ગયા, બંધ થઈ ગયા, માનસિકતા બંધ થઈ ગઈ. બહેનો જો તમને બહેનો ઘણી વાર શું થાય, ખરીદી કરવા જાય થેલી ભૂલી જાય તો મોબાઈલ ના, મોબાઈલ તો જોઈએ. હવે મોબાઈલનો તમે સાચો ઉપયોગ કરો ને બેટાઓ, તો દુનિયાભરનું જ્ઞાન તમારી એક મુઠ્ઠીમાં આવી ગયું છે. દુનિયા બહુ નાની કરી નાખી મોબાઈલે. તમારી કોઈ વસ્તુ એવી નથી જેનો મોબાઈલમાં જવાબ ના મળે, પણ સાચો ઉપયોગ કરો તો. ઓનલાઈન ભણવાનું થયું, મા બાપને કમ્પલસરી અપાવવા પડ્યા તમને મોબાઈલ, કેટલાય સાચો ઉપયોગ કર્યો, જેણે કર્યો એ કર્યો. બાકી કોઈ મ્યુઝિક જોવા ગયું, કોઈ ફિલ્મ જોવા બેઠું, કોઈ રમતો રમવા ગેમો છે. તમે જો ને પબજી નામની ગેમ આવેલી, કેટલા છોકરા મરી ગયા પબજી. શો નહીં, વ્યસનથી બચજો. વ્યસનથી બચશો તો તમારી જિંદગીના પચાસ ટકા સુખ એમને આવી ગયા સમજી લો. અને મોબાઈલનો સાચો ને સારો ઉપયોગ કરજો. અને આવો કોઈ રોગી હોય તો કહેજો કે આપણે સરકારી હોસ્પિટલ લઈ જાય, સારવાર કરાવે, બધી મફત છે. અને આપણા કહેવાથી કોઈ એકાદ જણનો બીજો કેસ સુધરશે, એકાદ બે લાભ લેશે તો આંગળી ચીંધાનું પૂર્ણ મળશે. બસ આ જ કહેવા આવ્યા હતા. અમને અહીંયા કાર્યક્રમ કરવા દીધો. પ્રિન્સિપલ સાહેબનો, શિક્ષકોનો આભાર માનીએ છીએ. બાળકો, આપનો પણ આભાર માનીએ છીએ. અહીંયા કાર્યક્રમ પૂરો કરીએ છીએ. Thank you. જય હિન્દ, જય ગુજરાત.
હા, એટલે દીક્ષિત.